ભરૂચની વસંત મિલની ચાલની વાડીમાં પંદરમી તારીખે બે લોકોએ નગરપાલિકાના કર્મચારીને રોકીને "અમે આ વિસ્તારના ડોન છે, તારે સેલ્યુટ મારવી જ પડશે" તેમ કહી માર મારતા સીસીટીવી ફૂટેજ જાહેર થયા છે.
ભરૂચના જૂનીવાડી વસંત મિલની ચાલમાં આવેલ લક્ષ્મીનારાયણ મંદિર સામે પંદરમી ફેબ્રુઆરીના રોજ થયેલ મારામારીનો વીડિયો વાયરલ થયો છે. ભરૂચના જૂનીવાડી વસંત મિલની ચાલમાં આવેલ લક્ષ્મીનારાયણ મંદિર સામે રહેતા વિનોદ લક્ષ્મણ સોલંકી ગત તારીખ પંદરમી ફેબ્રુઆરીના રોજ બપોરના નગરપાલિકા ખાતે નોકરી ઉપર જવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન ફળિયામાં આવેલ સાંઈ મંદિર પાસે રહેતા ફળિયાના જ અમિત રામજી ગોહિલ અને વિશાલ રામજી ગોહિલ રસ્તામાં ઊભા હોય જેઓને રસ્તો આપવા કહેતા જ બંને ઈસમો ઉશ્કેરાઈ ગયા હતા અને અમે ફળિયાના ડોન છે, તમારે અમને સેલ્યુટ મારવાનો કહી માર માર્યો હતો. જે ઝઘડામાં વચ્ચે પડી વિનોદભાઈ સોલંકીના માતા, કાકા, કાકીએ તેને છોડાવી ઘરે લઈ આવ્યા હતા. તે વેળાએ બંને ઈસમોએ પાછળ પાછળ ઘર સુધી આવી છૂટી ઈંટો મારી એક્ટિવા અને ઘરમાં રહેલ ઘરવખરીને સામાનને નુકસાન પહોંચાડ્યું હતું અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ મારામારી અંગે એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. જે ઘટનાના નવ દિવસ બાદ મારામારીના વીડિયો વાયરલ થયા છે. જોકે આ મામલે તેમની પત્નીએ એક નિવેદન આપતા કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
મારું નામ મમતા વિનોદ સોલંકી છે. મારા ઘરવાળા વિનોદ લક્ષ્મણભાઈ સોલંકી છે. એ નોકરી પરથી આવ્યા અને એમના કામ માટે બહાર જતા હતા, તો વિશાલ રામજી સોલંકી વિશાલ રામજી ગોહિલે એમને રસ્તો રોક્યો અને જીમ એમ મારી વિશે ગાળ આપવા માંડ્યા અને એ કરવા માંડ્યા. એના ભાઈ અમિત રામજી ગોહિલ પાછળથી આવીને મારા ઘરવાળાને માથાના ભાગ પર પાવડો મારી દીધો અને અમારા ઘરમાં ઘૂસીને બધી તોડભાંગ કરી છે અને અમારી તિજોરીમાંથી ત્રીસ હજાર રોકડા અને છે ને દોઢ બે તોલા જેવું સોનું હતું, બધું લઈ ગયા છે અને મારી ગાડી અને મારા ઘરમાં બધો સામાન તોડભાંગ કરી કાઢ્યો છે. એ છતાં બી અમે લોકો મારા ઘરવાળાને સિવિલમાં લઈ ગયા. ત્યાં આવીને મને ધમકી આપે છે કે તે કેસ કર્યો તો અમે લોકો તારા છોકરાઓનું અપહરણ કરી લેશું અને તારી સાથે બી શું થશે ને તને ખબર નહીં પડે અને કેસ પાછો લઈ લે, એ બધી ધમકી આપતા હતા. અને અમે લોકોએ બી ડિવિઝનમાં અને એ ડિવિઝનમાં બંને બાજુ કમ્પ્લેન કરી છે. પોલીસવાળાએ કીધું છે કે અમે એની અસર કાર્યવાહી કરીશું. એ લોકો અત્યારે નાસ્તા ફરે છે, કોઈ એ લોકોનો અતોપતો નથી.